નમસ્કાર, ટીવી સેવન્ટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કિંજલ. ગાંધીનગરના સેક્ટર ચોવીસ વિસ્તારમાં બગીચામાં મૂકવામાં આવેલા એક્વાગાર્ડ મશીન એજન્સીની બેદરકારીના કારણે નિષ્ક્રિય હાલતમાં જોવા મળી રહ્યા. સ્થાનિક કાઉન્સિલર ભરતભાઈના પ્રયાસોથી આ એક્વાગાર્ડ સ્થાપિત કરવામાં આવ્યા હતા, પરંતુ જાળવણીના અભાવના કારણે તે ધૂળ ખાતા થઈ ગયા છે. ઉનાળાની ગરમી વચ્ચે પાણી માટે લોકો, બાળકો તેમજ વડીલો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક મશીનની મરામત અને પુનઃ સક્રિય કરવામાં આવે તેવી માંગ કરી. GANDHINAGAR સેક્ટર ચોવીસના બગીચામાં મુકાયેલા એક્વાગાર્ડ મશીન બેદરકારીના કારણે નિષ્ક્રિય થઈ ગયું છે. બાળકો અને લોકો માટે પીવાના પાણીની મુશ્કેલીમાં વધારો થઈ ગયો છે. ભરતભાઈના પ્રયાસો દ્વારા આ એક્વાગાર્ડ ગાર્ડનમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા, પરંતુ હાલ લોકોને પીવાનું શુદ્ધ પાણી પણ મળી રહ્યું નથી. એજન્સીની બેદરકારીના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને એક બાજુ જોવા જઈએ તો એક્વાગાર્ડ પણ ધૂળ ખાતા થઈ ગયા છે. GANDHINAGAR સેક્ટર ચોવીસના બગીચામાં મુકાયેલા એક્વાગાર્ડના મશીન બેદરકારીનો ભોગ બન્યું. એક્વાગાર્ડના મશીન ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે. હાલ આ મશીન એજન્સીની બેદરકારીના કારણે ભોંય તળિયે બેસી ગયા છે. નિયમિત જાળવણી સેવાનો અભાવ અને અવ્યવસ્થિત વ્યવસ્થાના લીધે મશીન યોગ્ય રીતે કાર્યરત થયા નથી, જેનાથી લોકોને ખાસ કરીને ઉનાળાની તીવ્ર તાપમાં પણ પીવાના પાણી માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. બગીચામાં રમવા આવતા નાના બાળકો અને વડીલ નાગરિકો માટે શુદ્ધ પાણી ઉપલબ્ધ ન હોવાના કારણે આ મશીન મૂકવાનું મૂળ ઉદ્દેશ્ય અધૂરું રહી ગયું. સ્થાનિક રહેવાસીઓને જાહેરમાં માંગ ઉઠી રહી છે કે તાત્કાલિક રીતે મશીનનું મેન્ટેનન્સ કરવામાં આવે, તેને ફરીથી કાર્યક્ષમ બનાવવામાં આવે, જેથી લોકો સરળતાથી તેનો લાભ લઈ શકે. સ્થાનિક રહેવાસીઓ મુજબ આ મશીન ઘણા મહિનાઓથી બંધ હાલતમાં પડ્યું, તેની સાફ સફાઈ કે જાળવણી કરવામાં આવતી નથી. મશીનની આસપાસ કચરો એકઠો થયો છે અને પાણી ભરવાનું નળ પણ તૂટી ગયો છે. પરિણામે જે લોકો અહીં આરોગ્યપ્રદ પાણીની આશા રાખતા હોય છે, તેઓની આશા હાલ નિરાશામાં ફેરવાઈ ગઈ છે. હાલ સમાચારમાં બસ આટલું જ. માહિતી અને સમાચાર માટે આપ જોતા રહો ટીવી સેવન્ટીન ગુજરાતી.